અમદાવાદ પછી સુરતના રિક્ષા ચાલકો પર પણ આરટીઓએ તવાઈ બોલાવી છે અને જો રિક્ષામાં ફિટનેસ સર્ટી નહીં હોય તો રિક્ષા જપ્ત કરવા અને દંડ ફટકારવાની જાહેરાત પણ કરાઈ છે. આપણે ત્યાં એવું કહેવાય છે કે જાગ્યા ત્યારથી સવાર, આવું જ કંઈક સુરતમાં થઈ રહ્યું છે. surat RTO એકાએક જાગી ગયું છે અને રિક્ષા ચાલકો સામે લાલ આંખ કરી છે, જેમાં ઓવરલોડ પેસેન્જર, આડેધડ પાર્કિંગ, ખૂટતા ડોક્યુમેન્ટ અને ફિટનેસ સર્ટિફિકેટ ના હોય એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે અને આ કાર્યવાહીથી રિક્ષા ચાલકો ચિંતામાં મુકાયા છે.
અમને તકલીફ એ જ છે કે સાહેબ, રોજના 50 રૂપિયા દંડ જે ભરવાનો આવે, 54,000 રૂપિયા 3 વર્ષના ભરવાના છે. મારે એ દંડ કેવી રીતે ભરી શકું? મારી એ વાયમાં રિક્ષા છે, જે 50 રૂપિયા અમારથી ભરાય નહીં, એ દંડની કઈ રાહત આપો તો અમે પાર્સિંગ કરાવી લઈશું. અમને તકલીફ ખાલી એ જ છે કે દંડ નથી, એટલે એના હિસાબથી અમે પાછળ રહેલા છે.
એક મહિનાના 1500 રૂપિયા એટલે રોજના 50 રૂપિયા દંડ. આ 3, 2 વર્ષ, 1 વર્ષ, 3 વર્ષ જે પાસિંગ બાકી હોય, આ કોઈ પણ રિક્ષાવાળા હોય, રોજના 500-700 કમાય, આટલા પૈસા આટલા એક ખટ્ટા 15, 20, 25 હજાર જે 50,000 જે લાગે એ ક્યાંથી પાસિંગ કરવાના આટલા પૈસા ભરીને? રિક્ષાવાળા તમને ખબર છે કે આ બસના લીધે રિક્ષાનો ધંધો હોય તો બહુ માર ખાઈ ગઈ છે. રિક્ષાવાળા 500-700 કમાય, એમાં તો 200-300 નો ગેસ જાય, 500 રૂપિયા રિક્ષાવાળા રહી જાય ઘરે, 500-700 એની ઘરે કેવી રીતનું ચાલે? આટલા પૈસા કેવી રીતનું ભરે? એ આરટીઓમાં અમે એક જ માંગણી છે કે આ દંડ તમે માફ કરો અને ઓછામાં ઓછા તો તમે જે મીટર છે લાગેલો આના પર તમે પાસિંગ કરો, એ જ મારો રિક્વેસ્ટ છે.
આરટીઓની જાહેરાત પ્રમાણે surat શહેરમાં 19,903થી વધુ રિક્ષાના ફિટનેસ એક્સપાયર થયેલા હતા, જેમાંથી 12,000 રિક્ષાના ફિટનેસ થયેલા છે. છેલ્લા 3 મહિનામાં 45થી વધુ રિક્ષા ડિટેન કરાઈ અને આગામી દિવસોમાં ટ્રાફિક પોલીસ દ્વારા સઘન કાર્યવાહી પણ કરવામાં આવશે. અને આ કાર્યવાહી પ્રમાણે જે વ્યક્તિ પાસે રિક્ષાનું ફિટનેસ સર્ટિફિકેટ નહીં હોય તેમને દંડ ભરવો પડશે. પરંતુ રિક્ષા ચાલકોની ચિંતા એ છે કે ફિટનેસ સર્ટિફિકેટ માટે હવે ખાનગી કોન્ટ્રાક્ટરો પાસે જવું પડે છે અને રિક્ષામાં મીટર ન હોવાને કારણે કોઈને ફિટનેસ સર્ટી મળતું નથી.
વધુમાં અમારી ટીમ દ્વારા, ઇન્સ્પેક્ટરો શ્રી દ્વારા જ્યાં પણ આ પ્રકારની ફિટનેસ વિનાની રિક્ષાઓ જે ફરી રહી છે એને સામે સઘન કાર્યવાહી કરવામાં ચાલુ છે. આ પ્રકારની જે રિક્ષાઓ જે છે એને ડિટેન કરવાની કામગીરી ચાલી રહી છે. એમાં લગભગ છેલ્લા 3-4 મહિનાથી આની ઉપર ખૂબ સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે અને 45થી વધુ રિક્ષાઓને ડિટેન કરવામાં આવી છે.
રિક્ષામાં મીટર લગાવવું ફરજિયાત છે, તેવામાં રિક્ષા ચાલકો મીટરનું બહાનું કાઢી બચવાનો પ્રયાસ કરે તો તે યોગ્ય નથી. જો દંડ ન ભરવો હોય તો મીટર લગાવી લેવું જોઈએ અને પોલીસ કાર્યવાહીથી બચવું હોય તો ફિટનેસ સર્ટિફિકેટ પણ કઢાવવું જોઈએ.
મહત્વનું એ છે કે ટ્રાફિક પોલીસ અને RTO સફાળા જાગ્યા હોય ને એવું લાગે છે, પરંતુ રિક્ષામાં મીટરનો નિયમ તો પહેલેથી જ છે ને. તેવામાં સુરતમાં મીટર લગાવવાની પ્રથા ન હોય તેવું કહી છટકબારી શોધી લેવી એ ખોટું છે, કારણ કે આવી પ્રથા ખુદ રિક્ષા ચાલકોએ શરૂ કરી છે, RTO કે પોલીસે નહીં ને. પોલીસ અત્યાર સુધી કાર્યવાહી નથી કરતી અને હવે કાર્યવાહી શરૂ કરી તો તકલીફ પણ પડવા લાગી. પડવાની જ છે તકલીફ, કારણ કે એકાએક કાર્યવાહી શરૂ કરવામાં આવે ને પહેલા નિયમ હતો પણ તમે એનું પાલન નથી કરતા. તેવામાં અમે રિક્ષા ચાલકોની તરફદારી તો નહીં જ કરીએ, પરંતુ એટલું ચોક્કસથી કહીશું કે ધંધો કરવો છે તો નિયમોનું પાલન પણ કરવું જ પડશે અને નિયમોનું પાલન ન કરવું હોય તો દંડ ભરવાની પણ તૈયારી રાખવી જ પડશે.